તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે બતાવીશું કે કઈ રીતે જે આપણે થંબનેલ હોય છે તે બનાવીએ. અને ઘણા લોકોને એ મુશ્કેલી હોય છે કે થંબનેલ આપણે બનાવી લીધા છે પણ તેને મૂકવું કઈ રીતે, તો તે પણ આજે આપણે બતાવીશું બધું આપણે. તો સૌથી પહેલાં તમારે જે એપ છે, જે પિક્સ એપ પિક્સેલ લેબ, તે એપને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. તે તમને ગૂગલ, જે આપણે ગૂગલનું પ્લે સ્ટોર હોય છે તેમાંથી પણ મળી જશે. તો આ એપ છે, આપણે જોઈ શકો છો આ એપ, તો તે ઓપન કરી લીધી આપણે. તો તમારી સામે આ રીતનું જે પેજ છે તે ઓપન થઈ જશે. ત્યારબાદ જે તમારે જે આ ટેક્સ્ટ લખેલું છે તેને રિમૂવ કરવા માટે તેને ટચ કરીને અહીંયા ડિલીટનું ઓપ્શન છે ત્યાંથી તમે ડિલીટ પણ કરી શકો છો. ત્યારબાદ ઘણા મિત્રોને એમ થાય છે કે થંબનેલ આપણે બનાવી તો લઈએ છીએ પણ તે યુટ્યુબમાં આપણે પરફેક્ટ રીતે બેસ્ટ બેસતું નથી અને તેના માટે શું કરવું? તો તેના માટે આપણે જે આ ત્રણ ડોટ છે તે ઓપન કરીને ઇમેજ સાઇઝમાં વયું જવાનું છે. ત્યારબાદ તમારી સામે કન્ટમ લખેલું હોય છે તેને ઓપન કરીને આ યુટ્યુબ થંબનેલનું ઓપ્શન આવી જશે, તેને ઓપન કરી લેવાનું. તો અહીં જોઈ શકો છો સાઇઝ નક્કી થઈ ગઈ છે સોળ નવ. અથવા તમને તેમાં ન આવડે તો એ આપણે જે બાર એંશી છે ત્યાં આપણે સોળ લખી દેવાનું છે અને ત્યારબાદ આ સાતસો વીસ છે ત્યાં આપણે નવ લખી દેવાનું છે અને ઓકે આપી દેવાનું છે. તો તમારે જે યુટ્યુબનું થંબનેલ છે તેની સાઇઝ તમારી પાસે આવી જશે. ત્યારબાદ તમારે પ્લસનું જે નિશાન છે તેમાંથી આપણે આ જે શેપ્સ લખેલું છે તેને ઓપન કરીને તમારે અહીંયા શેપ આવી જશે. શેપ ત્યાંથી તમે તમારા ઓલા મુતાબિક નાનું મોટું કરી શકો છો. તો આપણે અત્યારે એટલું જોઈએ છે તો આપણે કરી લીધું છે. ત્યારબાદ આપણે નીચે વચલા આઇકોનમાં આવી જવાનું છે અને સ્ક્રોલ કરવાનું છે. ત્યાં તમને ઓપ્શન મળશે ઇરેઝર. ઇરેઝરને ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા બાદ તમારે અહીંયા સેકન્ડમાં આવી જવાનું છે બીજા ઓલામાં, અને તમારે જે રીતનું કટ કરવું હોય તે રીતનું તમારે કરી લેવાનું છે. જેમ કે અત્યારે હું કરું છું અહીંયા, તો જોઈ શકો છો આ રીતનું મેં કર્યું છે. ત્યારબાદ તમારામાંથી કયો ભાગ કાઢવો છે અને કયો રાખવો છે તો તેના માટે તમારા અહીંયા બે ઓપ્શન છે. જેમ કે પહેલું હશે તેમાં તમે ડ્રો કર્યો હશે તે ભાગ વયો જશે અને બીજું ઓપ્શનમાં તમારે જે ડ્રો કરેલો ભાગ છે તે રહેશે અને બીજો વયો જશે. તે હું બીજું દબું છું તો આ ભાગ આપણે જે તકમરિયા થઈ ગયા છે તે ભાગ આપણે ડિલીટ થઈ જશે અને ત્યારબાદ ઓકે આપી દેવાનું છે આપણે. તો જોઈ શકો છો અહીંયા તે આપણા માટે કપાઈને રેડી થઈ ગયું છે. ત્યારબાદ તમે તેમાં પણ ફોટો મૂકી શકો છો. જેમ કે અહીંયા ઓપનમાં અહીંયા દબી લીધો આપણે.
ત્યારબાદ તમારી પાસે ગેલેરીના બધા ફોટા ઓપન થઈ જશે. તો તેમાં મારે જેમ કે આ ફોટો રાખવો છે તો તેમાં આપણે આ રીતનું એડજસ્ટ કરી લઈશું, કારણ કે આપણે આ બાજુનો ભાગ જે છે તે કપાઈ જશે અમુક ટકા. ત્યારબાદ ઓકે આપી દઈશું તો આપણે તેમાં પિક્ચર પણ લાગી ગયું છે. ત્યારબાદ આપણે અહીંથી આપણને જેટલા પણ શેપ જોવે તેટલા મળી જશે. તેની સાઇઝ તમારા મુતાબિક તમે નાના મોટી કરી શકો છો, આ રીતના પણ અને આ રીતના પણ. અને ત્યારબાદ આપણે જ્યાં લીટી છે ત્યાંથી આપણે તેના ખૂણા જે હોય છે, કોર્નર ઘણા કહેતા હોય છે, તેને પણ આપણે એડજસ્ટ કરી શકીએ છીએ કેટલા રાખવા તે. ત્યારબાદ થઈ ગયા બાદ ઓકે આપી દઈશું અને તેમાં પણ આપણે જેમ કે અહીંથી આપણે દબવું તો તેમાં આપણને ફોટો કયો મૂકવો તે મળી જશે. જેમ કે આ ફોટો હોય છે તો તમે તેને જરૂરિયાત મુતાબિક તમે નાના મોટી કરી શકો. જેમાં આપણે સોળ નવનું ઓપ્શન છે તે દબાવવાનું છે. તેમાં ઘણા લોકો ભૂલ એ કરે છે કે નવ હોળનું દબી દે છે તો આપણે નાના મોટી થઈ જાય પિક્ચર. જેમ કે આ નવ હોળનું, ત્યાં આપણે સોળ નવનું ઓપ્શન દબી દીધું છે. ત્યારબાદ ઓકે આપી દેવાનું હોય છે. અને ત્યારબાદ જે વધારામાં આપણે જે ભાગમાં ડબલ ફોટા આવતા હોય છે અહીંયા જોઈ શકો છો તમે, તો તેને આપણે કાપીને આપણે એડજસ્ટ કરી લેવાનું છે નાના મોટી કરીને. અને ત્યારબાદ આપણે નવું શેપ એક લઈ લઈશું શેપ, અને ત્યારબાદ તેને આ રીતનું આપણે કરી લઈશું. અને ત્યારબાદ બધાને એમ થશે કે આપણે બધાને માથે પણ, તો તેને આપણે નીચે પણ લઈ જઈ શકીએ, જેના માટે આપણે ડબલ પેજમાં ઓપન કરીને આવી જે છ ડોટ દેખાય છે તમને, તેને આપણે દબીને આમને ઉપર નીચે કરી શકીએ છીએ. તો તેને આપણે નીચે લઈ લઈએ તો જોઈ શકો છો નીચે વહી ગયું છે. અને તેમાં પણ આપણે કલર કરી શકીએ છીએ અને તેમાં ડબલ કલર પણ આપણને મળી જાય છે આ રીતના આપણે. અને તે કલરમાં તમે એડજસ્ટ પણ કરી શકો છો, જોઈ શકો છો આ રીતના. અને આ રીતના બંનેને આગળ પાછળ પણ કરી શકો છો, જેમ કે આમ છે અથવા આ રીતના પણ તમે કરી શકો છો. ત્યારબાદ તેને તમે કઈ રીતે કરવું તે પણ તમે કરી શકો છો. ત્યારબાદ ઓકે આપી દઈશું એટલે તે આવી જશે તમારી સામે અને ઓકે આપશો એટલે તે ફિક્સ થઈ જશે. ત્યારબાદ ઘણાને એમ હોય છે કે ટેક્સ્ટ ક્યાંથી લખવાનું, તો તે એના માટે આપણે જે એ છે તે દબી દઈશું અને ટેક્સ્ટમાં કરી લઈશું અને ત્યારબાદ પેન્સિલ દબી દઈશું. તો સૌથી પહેલાં તમારે આ જે લખેલું હોય છે તે ડિલેટ ઓલું ભૂસી નાખવાનું હોય છે. અને ત્યારબાદ તમારે જે ટેક્સ્ટ લખવો હોય તે લખી શકો છો. આઈસી જેમ કે મારે લખવાનું છે ચેનલનું નામ kisan bhart, અને પાછળ આપણે કોડ પણ લખી દઈશું બત્રીસ ઓગણસિત્તેર.
ત્યારબાદ તમે ઓકે આપશો એટલે ટેક્સ અહીં આવી જાય, તેને પણ તમે આમથી આમ કરી શકો અને તે ટેક્સને પણ નાના મોટી કરી શકો છો તમે. અને આ નીચે આપણે જે સ્માઇલ જેવું ઓપ્શન હોય છે ત્યાંથી તમે ટેક્સને ઘુમાવી પણ શકો છો, જોઈ શકો છો આ રીતના. ત્યારબાદ આ ટેક્સ આપણે લાગી ગયો છે. ત્યારબાદ તમે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને ટેક્સ એના ઓપ્શનમાં કલરનું ઓપ્શન પણ મળી જાય છે. એમાં તમે તમારા ઓલા મન મુતાબિક તમે કલર રાખી શકો છો. જેમ કે મેં અત્યારે આ કલર રાખ્યો છે. અને ત્યારબાદ તમને શેપ આમાંથી તમારે જોવે તેટલા મળી જશે તમને. અને કોર્નરને તમે અહીંથી જે છે તે કરી શકો છો, ઓછા વધુ કરી શકો છો. અને વચલા ઓપ્શનમાંથી તમે તેમાં ઇમેજ પણ મૂકી શકો છો, જોઈ શકો છો અહીંથી. તે તો તમને પહેલી વખતે પણ બતાવ્યું હતું. ત્યારબાદ આપણે યુટ્યુબનો લોગો છે જે મેં સ્ક્રીનશોટ પાડીને લીધેલો છે, તો તેને પણ આપણે લઈ લઈશું ઓકે કરીને. તો આવી ગયો છે આપણો યુટ્યુબનો લોગો, તેને પણ નાના મોટી કરી શકીએ. ત્યારબાદ જે આપણા બધા શેપ છે તેને આપણે ઘણા લોકોને શેડો પાડવો હોય છે, તો શેડો પણ અહીંયા જોઈ શકો છો, ઓપ્શન તમને શેડોનું મળી જશે વૈસલા આઇકનમાં, એ ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીંથી ઓપન કરીને કલર્સ યુઝ કરી લેવાનો છે, જેમ કે બ્લેક. તો તેમાં જોઈ શકો છો તમે બ્લેક કલરમાં પણ શેડો પણ તમે એડજસ્ટ પણ કરી શકો છો, ઉપર નીચે અને આડું પણ જોઈ શકો છો આ રીતનો. અને તેનો કઈ રીતનો શેડો કરવો તે પણ તમે અહીંથી કરી શકો છો. ત્યારબાદ જે આપણે બીજા આઇકન છે તેમાં પણ તે જ પ્રોસેસથી તમે શેડોને એડજસ્ટ કરી શકો છો અહીંથી આ રીતના. થઈ ગયા બાદ ઓકે આપી દીધું છે, તો થઈ ગયું આપણે. અને આની પણ આપણે આ નીચેનું જે હોય છે તેમને પણ આપણે સાઇઝ નાના મોટી કરી શકીએ છીએ અને એડજસ્ટ પણ કરી શકીએ છીએ આ રીતના આપણે. અને ત્યારબાદ આપણે લખાણ છે તો તે લખાણનો પણ આપણે કરી શકીએ, શેડો પાડી શકીએ છીએ. જેમ કે અહીંથી આપણે ઓપન કર્યું તો આ રીતનું આપણે જે હોય છે તે, અને તેને પણ આપણે શેડો પાડી શકીએ. જેમ કે આ રીતના આપણે ઓપ્શન યુઝ કરીને અહીંયા પણ ઓપ્શન યુઝ કરવાનું હોય છે આ રીતનું.
અને અહીંથી તમે કલર તેનો એડજસ્ટ કરી શકો અને અહીંથી તમે કી લો આધો આસો કાંટો પણ શેડો કરી શકો છો, જોઈ શકો છો આ રીતનું. અને ઓકે આપશો એટલે આ તમારું થંબનેલ બનીને કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ તમે આ શેરના ઓપ્શનમાંથી શેર પણ કરી શકો છો, કેમ કે શેર થઈ ગયું છે. અથવા ત્યારબાદ તમારે પાછું આવી જવાનું છે. અને ઘણાના ફોનમાં એવું થતું હોય છે કે શેર કરે એટલે થંબનેલ જે છે તે આપણે ગેલેરીમાં આવે એટલે રેળાઈ જતું હોય છે, તેમાં આપણને સાફ કાંઈ બતાતું હોતું નથી. તો તેમને શું કરવાનું છે કે અહીંયા જે આપણે ઓપન કરીને લોક કરી દેવાના છે બધા પેજને, ત્યારબાદ શેર કરવાનું. અને જો તો પણ આપણે રેળાઈ ગયેલું આવે છે તો તેના માટે થઈને આપણે આ જે લોક કરેલા જે હોય છે શેપ્સ તેને ટચ કરીશું એટલે આપણે બધી લાઇન જે હોય છે ઉપરની તે બધી લાઇન વહી જાય છે. ત્યારબાદ તમારે તેનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, જેમ કે સ્ક્રીનશોટ આવી ગયો છે. ત્યારબાદ તમારે પાછું આવી જવાનું છે ગેલેરીમાં. ગેલેરીમાં આવ્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા પિક્સલેબનું જે આપણે છે તેમાં મારે ઇમોજી જે આપણે થંબનેલ હોય છે તે રેળાઈ ગયેલા આવે છે, મારે જોઈ શકો છો તમે ઘણા ખરા. તો તેના માટે આપણે જે સ્ક્રીનશોટ લીધેલા હોય છે તે સ્ક્રીનશોટમાં જઈને એડિટ પર કરીને તેમને આપણે કાપી લેવાનું હોય છે. જોઈ શકો છો અહીંથી આપણે કાપી શકીએ છીએ તેને. તેમાં પણ આપણને સોળ નવની સાઇઝ પણ આપણને મળી જાય છે. તો આ સોળ નવની સાઇઝ જે છે તેમાં એક્ઝ કરીને ઓકે આપી દેવાનું છે. તેમાં તમે ગેલેરીમાં તમારા ફોન પ્રમાણે તમે કાપી શકો છો તેમાં. ત્યારબાદ ઘણાને એમ હોય છે કે તમને લાગતું નથી, તો તેના માટે તમારે વાયટી સ્ટુડિયોમાં આવી જવાનું છે. વાયટી સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે તમારે. જેમ કે આ વાયટી સ્ટુડિયો ઓપન થઈ ગયો છે, તો આમ આમાં બધા વિડીયોમાં જ મેં થંબનેલ મૂકેલા છે, તેથી થંબનેલ બતાવે છે. પણ તમારા જે વીડિયો અપલોડ કર્યો છે તેમાં થંબનેલ નહીં બતાવે, તો તે વિડીયોને આપણે અહીંથી ટચ કરી લેવાનો છે. ઓપન થઈ ગયા બાદ અહીંયા આપણને પેન્સિલનું આઇકન જે દેખાડે છે ત્યાં ટચ કરી લેવાનું છે, એટલે એક આ રીતનું પેજ ઓપન થઈ જશે.
ત્યારબાદ તમારે અહીંથી પેન્સિલ દબાવશો એટલે આ રીતનું પેજ ઓપન થઈ જશે અને અહીંથી તમે એડિટ કરીને દબી દેશો એટલે તમારી પાસે આ જે ફોટા હોય છે તે આવી જશે. જેમ કે આ મારે થંબનેલ, જેમ કે આ જે આપણે અત્યારે બનાવ્યું છે તે આપીને તમે ડન કરી દેશો તો આવી જશે અને સેવ ઉપર કરી લેશો એટલે તમારે તે થંબનેલ જે છે તે યુટ્યુબમાં પણ આવી જશે. તો કેવો લાગ્યો અમારો વીડિયો કોમેન્ટમાં કહેતા જજો. લાઈક, આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને.